ઉપલેટામાં ચાર જેટલા બાળકોના મોતની ઘટના બની છે. તણસવા ગામ નજીક એક કારખાનામાં મજૂરી કામ કરતા પરિવારના સાત જેટલા બાળકોને ઝાડા ઉલટી થઈ જતા સારવાર માટે ખસેડાયા હતા, જેમાં સારવાર દરમિયાન ચાર બાળકોના મોત નીપજ્યા છે, જે અંગે યોગ્ય તપાસ કરવા તંત્રએ ખાતરી આપી છે.
डॉक्टर पी के सिंह, इंचार्ज मुख्य जिला रोग अधिकारी, जिला पंचायत राजकोट। जैसा हमने कल भी आपको बताया था, शाम को भी हम यहाँ रात के बारह बजे तक थे और सुबह से भी हम सब लोग लगे हुए हैं। हमारी टीम पूरी रात भी यहाँ पर थी। अभी हमारी मेडिकल कॉलेज से भी आज फिर रैपिड रिस्पांस टीम आ गई है, जिसमें pathology, microbiology, medicine, paediatrician, forensic medicine के डॉक्टर आए हुए हैं और लोकल हमारी जो लोकल स्टाफ उनके साथ मिलकर के जो भी सर्वेलेंस चल रहा है, वाटर सैंपल भी भेजा गया है। जामनगर का भी सैंपल जो वहाँ पर एडमिट था उसका दाखिल का जो रिपोर्ट जो सैंपल है, उम्मीद है आज शाम तक रिपोर्ट आ जाएगा उसका। तो सोर्स क्या है, ये जो बीमारी है उसका हम लोग बता पाएंगे। बाकी हमारा हेल्थ डिपार्टमेंट साथ में, चूँकि पोलियो भी चल रहा है, आज रविवार है तेईस जून, वो भी साथ में चल रहा है, लेकिन इसका भी हम लोग पूरी मुस्तैदी से कामगिरी कर रहे हैं।
सर, वो डेथ कितना की हुई, अभी सारવાર कितना है?
डेथ अभी जो जानकारी मिल रही है, अभी थोड़ी पूरा कंफर्म हो जाने दीजिए, उसके बाद हम आपको बताएंगे।
इसका रीजन क्या है ये मौत का?
ज़्यादातर कारण हमको लग रहा है कि जो पानी इन लोगों ने पिया है, चूँकि अलग अलग तीन अलग अलग कारखाने से डेथ हुआ है, तो ज़्यादा शक्यता भी लग रहा है कि वाटर सैंपल का रिपोर्ट आ जाने दीजिए, लेकिन वाटर बोर्न हमें डिजीज लग रहा है।
ઉપલેટાના તણસવા ગામમાં પલ્સ પોલિયોનું પ્રોગ્રામના સર્વેલન્સ વખતે અમુક ઝાડા ઉલટીના કેસો ધ્યાનમાં આવેલા. આ એક ફેક્ટરી વિસ્તાર છે, જેમાં ફેક્ટરીઓની પોતાની બાઉન્ડ્રીની અંદર, પ્રાઇવેટ ફેક્ટરીઓની અંદર આ મજૂરો મધ્યપ્રદેશના અહીંયા રહેતા હતા અને એમાં કાલે જામનગરમાંથી એક કેસ કોલેરા, જે એક નોટિફાઈડ ડિઝીઝ છે, એનું ધ્યાન મળેલું છે. એના માટે આપણે ત્યાં એક સર્વેલન્સ ટીમો કાલે ઉતારી હતી. એમ્બ્યુલન્સ અને એક ડૉક્ટર ચોવીસ કલાક આ વિસ્તારમાં આપણે ઊભું રાખ્યું છે. ઓઆરએસ અને ઝીંકની દવાઓ આપી છે. તબીબી નિષ્ણાતોની ટીમ પીડીયુ રાજકોટથી અહીં આવેલી છે, જેમાં internal medicine, community medicine, pathologist, microbiologist ડૉક્ટરશ્રીઓનો સમાવેશ છે અને અહીંયા પૂરતી દવાઓનું સ્ટોક જે છે ઉપલબ્ધ છે. ચોવીસ કલાક આ વિસ્તારમાં આપણે એક ડૉક્ટરને સ્ટેન્ડ બાયમાં રાખ્યું છે અને બીજું એમને સમજણ આપી છે, પત્રિકા વિતરણ કરી છે. સાબુ અને બેસિક હાઇજીન બધા ઇન્ડસ્ટ્રી લોકો મેન્ટેન કરે એના માટે આજે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મિટિંગ રાખી બધાને તાકીદ કરવામાં આવી છે.
સાહેબ, મૃતકનું કારણ શું છે અત્યારે મૃત્યુ પામ્યાનું?
હું હવે આમાં જે કોલેરા જે છે એ પાણી, દૂષિત પાણીથી ફેલાય છે અથવા દૂષિત ખાણીપીણીથી ફેલાય ફેલાય છે. તમામ જે અહીંયા જલ સ્ત્રોતો છે એના આપણે નમૂના લીધા છે. એ નમૂનાઓ અત્યારે લેબોરેટરીમાં ટેસ્ટમાં છે. સાથોસાથ કદાચ ખાણીપીણીથી પણ આ થઈ શકે, અમુક નોનવેજ ખાવાની પણ વાતો સાંભળવામાં આવે છે, તો એનું પણ આપણે આજે એક જાહેરનામું કરી એક બધા ખાણીપીણીની દુકાનો જે છે એપિડેમિક એક્ટમાં અમુક મર્યાદા સુધી બંધ કરાવી અને બધા પોતપોતાનું ઘરનું જ ખાવે એ દિશામાં જાહેરનામું આપણે
સાહેબ, કેટલાની ડેથ
સાહેબ, ચાર
છે.
થઈ સાહેબ?
ચાર વ્યક્તિઓ ગુજરી
સાહેબ, કેટલાની ડેથ
આજે આપણે
ગયા છે, શું કહેશો સાહેબ?
સાહેબ કેટલાની ડેથ થઈ છે ને સાહેબ, આપણે કેટલા કાર્યવાહી થશે?
અત્યારે ચેક અત્યારે આ પરપ્રાંતીયો મજૂર હોય એનું ડેટા જે છે એ કલેક્ટ કરવામાં આવી રહ્યું છે અને જેમ એ ફાઇનલ થશે આપણે જાણ કરશું.
સાહેબ, જવાબદારો સામે કાંઈ કડક પગલાં લેવામાં આવશે સાહેબ?
બિલકુલ, આપણે કારખાના કારખાના માલિકોને કાલથી જ નોટિસ આપી દીધી છે. એની તપાસ સમિતિ આપણે એસડીએમસીની અધ્યક્ષતામાં ગઠન કરી છે અને એમાં જે પણ દોષિત પાવવામાં આવશે એની સામે આપણે કડક પગલાં લઈશું.